કૃષ્ણ પ્રભુજી વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે. સોનાના સોગઠાને રૂપાની ચોપાટ, કૃષ્ણ રૂકમિણી રમે સોગઠે. રમતા રમતા વાલાની આખડી ભીંજાણી, મનડા ઉદાસી બન્યા શ્યામના. રૂક્ષ્મણીજીની સાથે એક દિવસ ભગવાન ચોપાટની રમત રમી રહ્યા છે. રૂક્ષ્મણીજી આનંદ કિલ્લોલ કરે છે, ભગવાને આનંદ કિલ્લોલ કરે. એમાં અચાનક ચોપાટ ઉપર પરમાત્માની આંખમાંથી ટપ ટપ આંસુડા પડવા માંડ્યા. ભગવાનનું મુખારવિંદ એકદમ ઉદાસ. રૂક્ષ્મણીજી બોલાવે તોય પરમાત્મા બોલતા નથી. રૂક્ષ્મણીજી વિચારે, કહો આટલું બધું ભગવાનને અચાનક વળી શું યાદ આવી ગયું ને આટલું બધું શેનું દુઃખ? પૂછે રૂકમિણી નાથ શાને દુભાણા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા? સોનાની દ્વારિકાને રિદ્ધિ સિદ્ધિ આંગણે, અષ્ટપટરાણી આપે હાજરી. નોકર ચાકરને પ્રભુ હાથીને ઘોડા, શેના રે દુઃખમાં આંસુ આવ્યા?